ગુજરાત વકફ બોર્ડમાં વર્ષોથી પડતર પ્રશ્નોનો નિકાલ કરવામાં આવેલ નથી, જેનાથી નારાજ જાગૃત મુસલમાનો ગાંધીનગર ખાતે આવેલ ગુજરાત વકફ બોર્ડની કચેરી ખાતે એક જ દિવસે એક જ સમયે એકઠા થવા માટે સોશિયલ મીડિયામાં એક મુહિમ ચલાવી રહેલા છે. એક નેક કામની શરૂઆતનો વિચાર ઇન્શાઅલ્લાહ સફળતા જરૂર અપાવશે. સફળ થવા માટે પ્રયત્નો કરવા પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે લાંબા સમયથી વકફ બોર્ડની લડાઈ જે જાગૃત આગેવાનો, જે અરજદારો, જે ફરિયાદીઓ લડી રહેલા છે, તેઓના અનુભવ પ્રમાણે આગળ વધવા માટે મુરબ્બી વડીલોની એક ટીમ બની રહેલી છે. આગળના સમયની લડાઈ માટે એક કમિટી પણ બની રહેલી છે. ત્યારે આ કમિટીમાં સામેલ થવા માટે અલ્લાહની મિલકિયત બચાવવા માટે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરો અથવા મોબાઈલ નંબર એકાણું પાંચ એકોતેર પચાસ પાંચ ચાલીસ ઉપર વોટ્સએપ મેસેજ કરીને આ મુહિમમાં જોડાવા પ્રયત્ન કરો. ગુજરાત વકફ બોર્ડની કચેરી ખાતે વકફ મિલકતને બચાવવા માટે જે અરજદારો, જે ફરિયાદીઓ વર્ષોથી ધક્કા ખાઈ રહેલા છે કે જે જેના ચપ્પલના તળિયાઓ પણ વકફની મિલકતો બચાવવા માટે ઘસાઈ ગયેલા છે, એવા જાગૃત આગેવાનોને પહેલાં તો હું ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું કે આપ સહુએ પોતાનો કિંમતી સમયની કુરબાની આપેલી છે. સાથે જ ડોક્યુમેન્ટ, ટ્રાવેલિંગ ખર્ચથી લઈને જરૂરી ખર્ચ પોતાના સ્વખર્ચે આ લડાઈમાં તેઓએ નાખેલો છે. વર્ષોથી સફળતા મળેલી નથી, પરંતુ આપની મહેનત જોવાવાળો અલ્લાહ આપ સૌથી રાજી જરૂર થશે. જે લોકોએ વકફની મિલકત પોતાના બાપ દાદાની જાગીર સમજીને દસ્તાવેજોની સાથે ચેડા કરીને બારોબાર વેચી નાખેલી છે અથવા તો એક જ પરિવારના ટ્રસ્ટી હોય એન can રીતે આવક જાવકના હિસાબોમાં અનેક ગોટાળાઓ કરેલા છે અથવા તો આજ દિન સુધી સમાજને હિસાબ આપેલો નથી, એવા કોમના ગદ્દાર મુસલમાનો મસ્જિદ, મદરેસા, દરગાહો, યતીમખાના, હોસ્પિટલો, ઈદગાહ મેદાનથી લઈને વકફ કરેલી અનેક મિલકતોને લૂંટનારા આ લૂંટેરાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તે માટે અલ્લાહના નેક બંદાઓએ એક જ સમયે એક જ દિવસે ગાંધીનગર ખાતે આવેલ ગુજરાત વકફ બોર્ડ કચેરી ખાતે એકઠા થવા માટે પહેલા તો સોશિયલ મીડિયાના માધ્યમથી મુહિમ આગળ વધારવા અને પ્રયત્નો કરવા માટે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અથવા વોટ્સએપ નંબર એકાણું પાંચ એકોતેર પચાસ પાંચ ચાલીસ, નંબર ફરીવાર નોંધી લેજો, એકાણું પાંચ એકોતેર પચાસ પાંચ ચાલીસ ઉપર મેસેજ કરજો. સાથે જ આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો, જેથી કરીને વકફ માફિયાઓ વિરુદ્ધ એક અભિયાનને આગળ વધારવા માટે મોટી સંખ્યામાં આગેવાનો આપણી સાથે જોડાઈ શકે.
ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ.